એક મિનિટની વાર્તા.
એકવાર મુલ્લા નસરુદ્દીન પોતાની બહેનને મળવા પરગામ ઉપડ્યા. રસ્તામાં ડાકુઓનો ભેટો થઈ ગયો. ડાકુઓ પણ જાણતા હતા કે મુલ્લા ખૂબ હોશિયાર છે, તેથી એમણે મુલ્લાને લૂંટવાને બદલે એમની હોશિયારીની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. ડાકુઓના સરદારે એક મોટું કોળું મુલ્લાને બતાવીને પૂછ્યું, વજનના કાંટા પર મૂક્યા વગર આ કોળાનું વજન કહી આપો મુલ્લા, તો હું જાણું કે તમે ડાપણનો ભંડાર છો. જવાબ સાચો હશે તો તમને છોડી દઈશ, નહીં તો મરવાની તૈયારી રાખજો. મુલ્લાની હાજર જવાબી આવે પ્રસંગે સોળે કલાએ ખીલી ઉઠી. તે બોલ્યા, આ કોળાનું વજન આપના માથા જેટલું છે, તમે માથાનું વજન કરી લો. સરદાર તો મુલ્લાની હોશિયારી પર આફરીન પોકારી ગયા. એમણે મુલ્લાને માન સાથે છોડી દીધા. જે જે જગ્યાએ તમારો તર્ક ખૂબ સરસ રીતે તમને જીતાડી શકે એવી જગ્યાએ તર્ક કામ લાગે છે, પણ તર્કને પણ ક્યાં વાપરવો એ પણ નક્કી કરવું જોઈએ. લાગણીઓના વ્યવહારોમાં વારંવાર તર્ક વાપરવાથી ઘણી બધી વાર વ્યક્તિ વ્યક્તિ વચ્ચેનો ભેદ ખૂબ લાંબો થઈ જતો હોય છે.